વુમન્સ વર્લ્ડ કપ 2025ની ફાઇનલમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે મહામુકાબલો છે. મુંબઈના ડોક્ટર ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે આજે ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. કેપ્ટન હરમનપ્રીત કૌરના નેતૃત્વ હેઠળ ટીમ પૂરા આત્મવિશ્વાસ સાથે મેદાન ઉતરશે. વિમેન્સ વર્લ્ડ કપની ફાઇનલને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહનો માહોલ છે. તો આ સાથે જ ટીમ ઇન્ડિયા માટે, વિમેન્સ ટીમ માટે જે પ્રમાણે તસવીરો સામે આવી રહી છે, સમગ્ર દેશ તેઓની માટે પ્રાર્થના કરી રહ્યું છે. હવન કરીને, પૂજા વિધિ કરીને તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે. ટીમ ઇન્ડિયાની જીત માટે પ્રાર્થના કરી રહ્યા છે. ટીમ ઇન્ડિયાને જીતની શુભકામનાઓ માટે ખાસ કરીને પ્રાર્થના કરી રહ્યા છે, હવન કરી રહ્યા છે.
વુમેન ઇન્ડિયન ટીમને અમારા તરફથી શુભેચ્છા કે જે ફાઇનલ રમશે અને સાઉથ આફ્રિકાની ટીમને one sided Indian women team આજે માર્ક આપશે, વિન થશે ઇન્ડિયા.
આજે જો ગર્વની વાત છે, આપણી દીકરીઓ જે પોતાનું સર્વસ્વ આપીને જે ઓસ્ટ્રેલિયાની 7 વર્લ્ડ કપ ચેમ્પિયન ટીમને હરાવી છે, તો મને તો બહુ મોટી આશા છે. અને પોતાની મહેનત, જે આપની દેશની દીકરીઓ જે મહેનત કરે છે, તો મને એવું લાગે છે આજે રવિવારે સાંજે બહુ મોટું સેલિબ્રેશન થશે આજે વર્લ્ડ કપ જીતીને.
ભરોસો તો ઇન્ડિયા ઉપર જ છે. ઇન્ડિયન છું એટલે ઇન્ડિયન પર જ ભરોસો રહેવાનો. ટીમ જીતવા માટે તો બેઉ ટીમ દાવેદાર જ છે. સાઉથ આફ્રિકા પણ 55 વર્ષે આવ્યું છે વર્લ્ડ કપમાં, એ લોકો પણ ફૂલ તાકાત લગાવશે, પણ 150 કરોડ લોકોની દુઆ છે એટલે ઇન્ડિયા જ જીતશે.
જશનમાં તો આજે મજા આવશે. આજે તો રેલી નીકાળીશું આપણે.
આજે ફૂલ ફટાકડા ફોડીશું અને અમને ઇન્ડિયા પર ભરોસો છે કે આજે જીતીને આવશે.
ઇન્ડિયા ઓર સાઉથ આફ્રિકાની મેચ છે, એમાં 140 ભારતીયો ગર્વ છે કે આજે ઇન્ડિયા જીતશે. અગર યાની ઇન્ડિયા જીતી જશે તો.